આમ તો ચાર જાન્યુઆરીએ ઓગળધામ ખાતે ઠાકોર સમાજનું એક બંધારણ અમલમાં આવે છે. એ બંધારણમાં સોળ જેટલા મુદ્દાઓ સાથે એ બનાસકાંઠાના સાંસદ અને ઠાકોર સમાજના આગેવાન Geniben Thakor એ બંધારણને સમાજ સમક્ષ મૂકે છે અને ત્યારબાદ એ ઠાકોર સમાજનું બંધારણને લઈને ઠેર ઠેર જગ્યાએ ચર્ચાઓ થતી હતી. પરંતુ આ બધી ચર્ચાઓ વચ્ચે થોડા દિવસો પહેલા પાટણની અંદર ડીજે વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓની એક બેઠક મળે છે અને એ આ બંધારણનો વિરોધ કરે છે અને એ જ વિરોધને મામલે ઠાકોર સમાજના આગેવાન અને બનાસકાંઠાના સાંસદ Geniben Thakor ફરી એક વખત એ ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને જેમણે વિરોધ કર્યો હતો એમને જવાબ આપ્યો છે અને જવાબમાં ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે, સમાજના બંધારણને ટકાવવા માટે ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે, આજે આપણે તેની વાત કરવી છે. ઠાકોર સમાજે અમલમાં મૂકેલા બંધારણનો એક મુદ્દો હતો કે લગ્ન પ્રસંગ કોઈ પણ હોય કે કોઈ પણ સામાજિક રાજકીય સમાજનો કાર્યક્રમ હોય એમાં ક્યાંય પણ ડીજે વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સમાજના બંધારણમાં આનો ઉલ્લેખ થયો અને ત્યારબાદ એ સમાજના જ ઠાકોર સમાજના જ જે લોકો ડીજે વ્યવસાય સાથે સંકળાયેલા છે, એટલે કે જે લોકો ઠાકોર સમાજના એ ડીજેનો વેપાર કરે છે, ડીજે સિસ્ટમ ચલાવે છે, તે લોકો પાટણ ખાતે એક બેઠક ભરે છે અને એ બેઠકની અંદર સમાજના આગેવાનોને અને સમાજના લોકોને પૂછે છે કે તમે ડીજેના વ્યવસાય સાથે કેવી રીતે આવું કર્યું, અમારા રોજગાર છીનવાઈ ગયા છે, એવી રજૂઆત સાથે વિરોધ એ પાટણ સમાજ પાટણની અંદર ઠાકોર સમાજની બેઠકમાં થાય છે. ત્યારબાદ Geniben Thakor ફરી એનો વળતો જવાબ આપે છે. ત્યારબાદ ફરી એક વખત ડીજે વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓ ગેનીબેન ઠાકોરને જવાબ આપે છે અને હવે ગેનીબેન ઠાકોરે જાહેરની અંદર ફરી એક વખત આગેવાનોની હાજરીમાં, ઠાકોર સમાજના યુવાનોની હાજરીમાં એ ડીજે વ્યવસાયવાળાને સણસણતા જવાબો આપ્યા છે. શું જવાબ આપ્યો છે ગેનીબેન ઠાકોરે અને ડીજે વ્યવસાયને અને બંધારણને લઈને ગેનીબેન ઠાકોરે સમાજના લોકો સામે જાહેરમાં શું કહ્યું, આવો પહેલા આપણે એ સાંભળીએ.
અહીંયા પાટણમાં કે એમાં ડીજે વાળાને એમણે કઈ મીટિંગ કરી અને એમના જેમ એમ કીધું કે સદારામ બાપુની સાક્ષી અમે એમ કહીએ છીએ કે સરકારની કોઈ પણ મીટિંગ હશે તો એની અંદર અમે ડીજે નહીં આપીએ અને માઇક નહીં આપીએ. કીધું વાંધો નહીં, અત્યારે અમારી સરકાર નથી, અમને લાગુ પડતું નહીં એવું. ધન્યવાદ. પણ જ્યારે આપણે પરંપરાગત રીતે ઢોલ વગાડતા, શરણાઈ વગાડતા, નાસિક ઢોલ વગાડતા, આ પ્રમાણે તો આપણે લગ્નની અંદર વ્યવસ્થા હતી ને આજથી વીસ વર્ષ પહેલા. તો એ ટાઈમે તમને ખબર છે કે જે ગામમાં વાલ્મીકી સમાજ હોય એ વાલ્મીકી સમાજ ઢોલ વગાડે અને એના મોટલા પ્રમાણે એના કુટુંબોની વહેંચણી હોય કે ભાઈ આ કુટુંબો આમ ના કરાક, આ કુટુંબો આમ ના કરાક, અને વાલ્મીકીને બધાની નિભાવવાની જવાબદારી કોની હોતી? આપણા ગામ, જે તે ગામની. એ પછી પ્રસંગોપાત એને નાના મોટી મદદ કરે. તો આ ડીજે આયા એ ટાઈમે કોઈ વાલ્મીકી સમાજે, શરણાઈ વાળે કે નાસિક ઢોલ વાળે તો કોઈએ વિરોધ ના કર્યો કે અમારી રોજગારી છીનવાઈ જશે. હકીકતમાં તો એ તો પૂરા હકદાર હતા. આ ડીજે તો લાખોપતિએ લાવે ને પૈસા વાળા લાવે, પણ વાલ્મીકી સમાજ એ જે તે ગામમાં આપણે આશરે પડ્યો છે અને છતાં પણ એમણે ક્યારે આવો વિરોધ ઉઠાયો નતો. અને આ ડીજે માટે હું ગામડામાં છું તો પહેલા પહેલી રજૂઆત આરી આવે, મરણ પ્રસંગ હોય, લગ્ન હોય, કોઈ પણ પ્રસંગે સો બસો દોઢસો આગેવાનો બેઠા હોય તો કે બેન આપણા સમાજમાં મહેરબાની કરીને આ જે લગ્નોમાં જે ડીજે લાવે છે ને એના હિસાબે ખૂબ મોટું નુકસાન થાય છે. એટલે મેં કીધું શું નુકસાન થાય બાપા? તો કે બેન મોડા ઉધા હારે રમે અને ઓલો ઢોલ વગાડવા વાળો હોય એટલે એને રાતે વગાડવાનો હોય, અડધો કલાક વગાડે, કલાક વગાડે, દોઢ કલાક વગાડે, એનાથી વધારે હાથે વગાડવાનું હોય વગાડી કે નહીં. અને હવે ડીજે ને તમે જેટલી વાર એનું પેટ્રોલ કે ડીઝલ ભરાવો તો દસ કલાક હળંગ વગાડવું હોય તો વાગે કે ના વાગે? એટલે ઓલાથી થાકે ઈરાઈ નીકળે વળી બીજા રમવા હોય, વળી ત્રીજા આવે. એટલે ત્યાં પશુ પક્ષી હોય, ઢોરા હોય, પાડોશી હોય, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય, આ બધા ઉપર અસર પડે કે ના પડે? તમે બાજુમાં ડીજે વાળા નીકળે તો આખું મકાન થતરે, એટલું એનું એનું માઇગ્રેશન પેલું થાય, એનું વોઇસ ધ્વનિના હિસાબે. એના કરતાંય બીજા અનેક દાખલા સામે આવ્યા કે બેન આ બાર વાગ્યા બે ત્રણ વાગ્યા ઉધા રમે, પછી સંસ્કૃતિ વિરોધના આપણાને શોભે ને એવા ગીતો ગાય ડીજે ઉપર, પછી એની અસર આ દીકરા દીકરીઓ ઉપર પડે અને નાસી જવાની ભાગી જવાની ઘટનાઓ પણ આ ડીજે માંથી બને છે. આવું મને એક હજાર આગેવાનોએ મારી પાસે રજૂઆત કરી. મેં કીધું આટલી બધી બદીઓ આવતી હોય તો ડીજે વાળા વોટ ના આલે તો એમને મુબારક. ડીજે વાળા બધાને કીધે તમારે કોઈને વોટ આપવાના ન થતા હોય, ભાજપને, કોંગ્રેસને, કોઈને, તો બેંકમાં એફડી કરાવજો ફરી અને એમને મિલકત રાખજો. કોઈ પણ બેંક જાવ હોય ને એમાં ફિક્સ ડિપોઝિટ કરાવી રાખજો. કેમ કે આ કોઈ બંધારણ કોંગ્રેસનું નતું, આ બંધારણ કોઈ ગેનીબેનનું નતું. આ તમામ ઠાકોર સમાજના, ભાજપના, કોંગ્રેસના અલ્પેશભાઈ હતા, સ્વરૂપજી હતા, ગેનીબેન હતા, બળદેવજી હતા, ચંદનજી હતા, ભાઈ આપણે દિનેશભાઈ હતા, અમરતજી હતા, લવિંગજી હતા, બધા ધારાસભ્યો હતા કે નતા એમ?
અને બધા પક્ષોના હતા ને, તો આમાં જે આપણે હાકુ કરવા જઈએ એટલે હગાવાલામાં કે આ કોંગ્રેસ વાળો છે તેને અહીંયા સમાજમાં હાકુ નહીં કરવું એવું નહીં હોતું, કે આ ભાજપ વાળો છે કે એને અહીંયા હગા એટલે આપણા સમાજના રીત રિવાજ, આપણા સમાજના એક સમાજના પ્રસંગો, સમાજના હગાવાલાનો રસ્તો, એક હગાવાલા માટેની ભાવના એ સમાજમાં જ હોય, એમાં ભાજપ ને કોંગ્રેસ ના હોય. આજ ડીજે વાળા એવું આજ એવું કહે છે કે ભાઈ અમે આ રીતે કરશું, તો કાલે કોઈક બીજા એમ કહે છે કે તમારે કોંગ્રેસ વાળાને કોંગ્રેસ વાળા જોડે હગાવાલા કરવા અને ભાજપ વાળાને ભાજપ વાળા જોડે કરવા, આવું ચાલશે? હે, હવે કાલ તો કોઈક એવું કહે છે. એટલે આવા નાના મોટે કંઈક દબાવવા માટેની વાતો હોય તો હું માનું ત્યાં સુધી એમને મુબારક. આ ડીજે વાળાએ જે વાત કરી તો કાલે બપોરે હોની વાળા એમ કહે છે કે હોની કે અમારી રોજગારી ભાગી પડી, કાલે વાહણા વાળા એમ કહે છે કે ભાઈ અમારી રોજગારી ભાગી પડી, કાલે કરિયાણા વાળા એમ કહે છે કે અમારી રોજગારી ભાગી પડી, તો પછી આ કોઈ બંધારણનો અર્થ રહે ખરો? હા, અને તમારે બધાને તમારી રોજગારી ભાગી પડતી હોય તો તમે એમને વગર પૈસે ઉધારે હાલો, તમારી પાસે હશે ત્યારે આપશું, તમારે તમારા દાતા નહીં કરવું એવું, બરોબર ને ભાઈ? પછી પછી શું હોય?
ગેનીબેન ઠાકોરે કહ્યું કે ઘણા આગેવાનો મારી પાસે આવ્યા હતા. ડીજે બંધ પ્રથા જે આપણા સમાજમાં ચાલી આવી છે એ બંધ કરાવવાની એક હજાર આગેવાનોની રજૂઆત હતી. અને ભૂતકાળની અંદર આ ડીજે આવવાથી જ્યારે ઢોલની પ્રથા બંધ થઈ, શરણાઈની પ્રથા બંધ થઈ, ત્યારે વાલ્મીકી સમાજે તો વિરોધ નથી કર્યો. વાલ્મીકી સમાજે તો એવું નથી કહ્યું કે અમારી પણ રોજગારી છીનવાઈ ગઈ છે. ડીજે ઉપર સંસ્કૃતિ વિરોધના ગીતો વગાડવામાં આવે છે તેવી વાત પણ ગેનીબેન ઠાકોરે કરી. તો દીકરીઓની ભાગી જવાની ઘટનાઓ આ ડીજેમાંથી ખૂબ જ બને છે. ડીજેવાળાને મત ના આપવા હોય તો એમને મુબારક. આ બંધારણ ગેનીબેનનું નહોતું, આ બંધારણ ઠાકોર સમાજનું હતું એવી વાત કરી છે. એટલે કે ડીજેવાળાએ ચીમકી આપી હતી કે અમે કોઈ પણ રાજકીય જે ચૂંટણીઓ હોય છે અથવા રાજકીય કાર્યક્રમો હોય છે તે કાર્યક્રમમાં પણ અમે ડીજે નહીં વગાડીએ. સાથે સાથે તેમણે એવું પણ કહ્યું હતું કે અમે મત પણ નહીં આપે, તો તેમને પણ ખુલ્લેઆમ ગેનીબેને કહી દીધું છે કે તમારે મત ના આપવા હોય તો તમને મુબારક છે, પરંતુ જે ડીજેની પ્રથા છે એ સમાજમાં હવે નહીં ચાલે. કારણ કે એક હજાર કરતાં વધુ વડીલો, વધુ આગેવાનો મારી પાસે રજૂઆત લઈને આવ્યા હતા કે ડીજે પ્રથા બંધ કરાવવી જોઈએ. અને જો કાલ સવારે બધા લોકો એમ કહેશે, સોની એમ કહેશે કે અમારી રોજગારી છીનવાઈ ગઈ, સાથે સાથે કરિયાણાવાળા એમ કહેશે કે અમારી રોજગારી છીનવાઈ ગઈ, તો પછી સમાજના બંધારણનો કોઈ મતલબ નહીં રહે. આવી વાત ગેનીબેને કરી છે. આ બંધારણ એ કોઈ ગેનીબેનનું નહોતું, આ બંધારણ એ કોઈ કોંગ્રેસનું નહોતું, આ બંધારણ એ સમગ્ર ઠાકોર સમાજનું હતું. સમાજ જીવનને અસર કરતા મુદ્દાઓથી બહાર આવવાનું આ બંધારણ હતું અને ધીરે ધીરે તો બધા સમાજો આ બંધારણ ઘડી રહ્યા છે એવી વાત ગેનીબેને કરી છે. અને ગેનીબેનની વાત સાથે ઠાકોર સમાજના વડીલોએ પણ ત્યાં સહમતિ દર્શાવી હતી અને આપણે પણ ક્યાંક ને ક્યાંક આ વાતને યોગ્ય ઠેરવી શકીએ છીએ, કારણ કે જે પ્રકારે એ સમાજે બંધારણ ઘડ્યું, સમાજના એ સૌ લોકોએ એ ગેનીબેનના બંધારણને સમર્થન આપ્યું. પચાસ સાઠ હજાર જેટલા લોકો એ ઓગળધામ ખાતે એકઠા થયા હતા અને ત્યારબાદ એ સમર્થન બાદ જ ગેનીબેને જે પણ નિયમો લાવ્યા છે સમાજના હિત માટે લાવ્યા છે, સમાજના ભલા માટે લાવ્યા છે. જોવાનું રહેશે કે DJ સિસ્ટમ સાથે સંકળાયેલા લોકો હજુ તેમનો વિરોધ યથાવત રાખે છે કે નહીં. તમારું આ બાબતે શું માનવું છે કે હકીકત ગેનીબેને જે સોળ મુદ્દાઓનો એક ડીજેનો જે મુદ્દો છે, ડીજે પ્રથા એ સામાજિક પ્રસંગમાં બંધ રાખવી જોઈએ, આ મુદ્દો એ બંધારણ માટે સમાજ માટે કેટલો સારો છે એ મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.